નમસ્કાર ગુજરાતીઓ, શું તમે અમેરિકામાં રહો છો, ઓસ્ટ્રેલિયા રહો છો, કેનેડા રહો છો કે પછી જર્મનીમાં રહો છો કે પછી દુનિયામાં કોઈ પણ ખૂણામાં રહો છો, પરંતુ તમે ભારતના વ્યક્તિ છો અને શું તમે કન્વિનિયન્સ સ્ટોર ચલાવો છો, ગેસ સ્ટેશન ચલાવો છો કે કોઈ માર્ટ ચલાવો છો, અને જો તમે ચલાવો છો અને કોઈ વ્યક્તિ આવે જે અમેરિકાનો હોય, કોઈ પણ ત્યાંનો વતની હોય અને ચોરી કરવા માટે આવે અને તમે તેની સાથે કોઈ એવી ઘટના કરી દો છો અને પછી તમારી પર એવા કેસ ચાલે છે, એવી જ વાત આપણે અમેરિકામાં રહેતા એક વ્યક્તિની કરવી છે જે આપણા જ ગુજરાતી છે અને તેની સાથે જે ઘટના બની છે તે કદાચ તમારી સાથે પણ બની શકે. તો અંત સુધી જોતા રહેજો, તમારા રોવાડા ઊભા થઈ જશે. વાત એવી છે જે આપણા જ ગુજરાતીઓએ ત્યાંના એટલે કે અમેરિકન માણસોને એવો સબક આપ્યો જે જાણીને તમે આશ્ચર્ય થશે. તો આપણે શરૂઆત કરીએ. નમસ્કાર, ઉજાસ ટીવીમાં આપ બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન. યુએસએના કેન્ટુકી રાજ્યનું લુઈસવિલે શહેર. આ વિસ્તારમાં વહેલી સવારની શાંતિ હજુ સંપૂર્ણપણે છવાયેલી નહોતી. અહીંયાની એક ગલીમાં કન્વિનિયન્સ સ્ટોરની બારીમાંથી પીળા પ્રકાશની એક પાતળી રેખા બહાર આવી રહી હતી. આ સ્ટોરના માલિક 40 વર્ષીય ઉંમરના કૈલાસ કુમાર પટેલ હતા, જે મૂળ ગુજરાતના વતની હતા. કૈલાસે વર્ષો પહેલા ભારત છોડીને અહીં પોતાનો ધંધો જમાવ્યો હતો અને હવે તેઓ અમેરિકા ભૂમિ પર સ્થાયી થઈ ગયા હતા. કૈલાસ એક શિસ્તબદ્ધ માણસ હતો. દરરોજની જેમ વહેલી સવારે દુકાન ખોલીને તેણે ગણતરીની તૈયારીઓ કરી. સ્ટોરના કાઉન્ટર પાછળ બેસીને તેણે ગ્રાહકોને રાહ જોઈ રહ્યો હતો, જ્યારે તેનું ધ્યાન સવારના સમાચારો પર હતું. આ એક સામાન્ય દિવસની શરૂઆત હતી, જે બહુ જલ્દી એક અસામાન્ય કાયદાકીય દુઃસ્વપ્નમાં બદલવાની હતી. લગભગ 9 વાગ્યાનો સમય હતો જ્યારે એક યુવક છોકરો દુકાનમાં દાખલ થયો. 20-22 વર્ષનો હશે. તેની આંખો આસપાસ ઝડપથી ફરી રહી હતી, જે સ્પષ્ટપણે સંકેત હતો કે તે માત્ર ખરીદી કરવા નહોતો આવ્યો. તે યુવક થોડીવાર સુધી ફર્યો, આમ તેમ આટા માર્યા અને પછી કૈલાસનું ધ્યાન એક ક્ષણ માટે પાછળથી રેન્ક ઉપર ગયું કે બસ તરત જ ક્ષણનો લાભ લઈને તેણે કાઉન્ટરની નજીક મૂકેલા $1000ની કિંમતના વેપ્સ એટલે કે ઇલેક્ટ્રિક સ્મોકિંગ સ્ટિકનો એક આખું બોક્સ ઉપાડી લીધું. વસ્તુ ઉપાડ્યા જ યુવક વીજળીની ગતિની જેમ દરવાજા તરફ ભાગ્યો. ચોરીની જાણ થતાં જ કૈલાશ કુમાર પટેલ ગુસ્સા સાતમા આસમાને પહોંચી ગયો. વર્ષોની મહેનત અને કમાણીમાંથી એક મોટી રકમ ગુમાવનારનો ડર નહોતો, પરંતુ વારંવાર લૂંટ અને ચોરીનો ભાગ બનવાની નિશાની હતી દેખાઈ રહી હતી. ચોર ચોરની બૂમો પાડતા દુકાનમાંથી બહાર દોડી ગયો.
કૈલાશની બૂમો સાંભળીને નજીકના ચાર પાંચ દુકાન માલિકો, મોટાભાગે ભારતીય મૂળના ગુજરાતીઓ જ હતા અને તે કૈલાશના પરિચિત મિત્રો પણ હતા, તેઓ પણ બહાર આવી ગયા. કૈલાશનો ગુસ્સો જોઈને તેમણે તાત્કાલિક કાર્યવાહી કરવાનું નક્કી કર્યું. કૈલાશની દુકાન પાછળ ઉભેલા સફેદ વાનમાં બેસીને આ પાંચ લોકોએ શેરીમાં ચોરને પીછો કરવાનું શરૂ કર્યું. યુવક શેરીમાં દોડી રહ્યો હતો અને પાછળ વાનની ગર્જના સાંભળીને તે ગભરાઈ ગયો. તેને લાગ્યું કે જો તે માલ ફેંકી દેશે તો તે કદાચ તેનો પીછો કરવાનું બંધ કરી દેશે. આ વિચારીને તેણે વેપ્સનું બોક્સ, એટલે કે સ્મોકિંગ સિગારેટનું બોક્સ હતું, તે રસ્તા ઉપર ફેંકી દીધું. પરંતુ આ વખતે કૈલાશ પટેલનો ઈરાદો માત્ર માલ પાછો મેળવવાનો નહોતો, આ લૂંટારાને સબક શીખવવાનો હતો. ગુસ્સામાં કૈલાશે વાનની ગતિ વધારી અને વાનને ચોરની એકદમ નજીક લાવી દીધી, જાણે તેને ટક્કર મારવાનો ઈરાદો હોય. ગભરાયેલો યુવક દોડીને એક ઘરના બહારના હિસ્સા પર કૂદીને તે છુપાઈ ગયો. કૈલાશ અને તેના મિત્રોએ વાન રોકી. તેઓ તે સ્થળે પહોંચ્યા જ્યાં યુવક છુપાયેલો હતો અને તેને પકડી પાડ્યો. પકડતાની સાથે જ તેમણે તેમને માર મારવાનું શરૂ કરી દીધું. પ્રતિકાર કરવાની હિંમત ન રહેતા તે યુવકે માર માર્યો. ત્યારબાદ જબરદસ્તીથી ઉઠાવીને વાનમાં નાખવામાં આવ્યો. આ લોકોએ હવે કાયદાનું સન્માન કરનારા વેપારીઓ નહોતા રહ્યા, પણ ગુસ્સામાં અંધ થયેલા લોકો બની ગયા હતા. કૈલાશે વાનને એક દૂરના ગેરેજ ઉપર લઈ ગયો. ગેરેજની અંદર અત્યાચારની શરૂઆત થઈ. પોલીસ રિપોર્ટ મુજબ કૈલાશે પહેલા તો યુવકને શોર્ટ્સ, જે કપડાં પહેર્યા હતા તે ઉતારી દીધા, તેમને સંપૂર્ણપણે નગ્ન કરી દીધો હતો. ત્યારબાદ તે જે કૃત્ય થયું તે અમાનવીય હતું. કૈલાશ પટેલે પોતાના અંગત ઉપયોગ માટે રાખેલો પેપર સ્પ્રે યુવકના અંગો ઉપર, ખાસ કરીને પાછળના ભાગમાં તેમણે છાંટ્યો અને સ્પ્રેની તીવ્ર અસરના કારણે પીડિત યુવક દર્દથી ચીસો પાડવા લાગ્યો. આટલામાં ઓછું ન થતાં કૈલાશે તેમના મિત્રોને ત્યાં પડેલા એક જાડો લાકડાનો દંડો ઉપાડીને ઉઠાવ્યો અને યુવકને નિર્દયતાથી માર માર્યો. ત્યાં સુધી લોહી લુહાણ ન થઈ ગયો ત્યાં સુધી માર્યો અને દર્દથી બેભાન થવાની અણી ઉપર પહોંચી ગયો. પોતાનો ગુસ્સો ઠાલવી દીધા બાદ તેમણે યુવકને ગેરેજમાં બંધ કરી દીધો અને તે નીકળી ગયા. નસીબ જોગે અથવા તો કૈલાશના ગુસ્સામાં થયેલી ભૂલના કારણે ગેરેજનું લોક બરાબર ન લાગ્યો હોવાના કારણે શરીરમાં ભયંકર પીડા અને અપમાનના સાથે યુવકે દરવાજો ખોલ્યો અને નગ્નની હાલતમાં જ ભાગ્યો. તે બૂમો પાડતો રહ્યો અને સીધો જ તે ચોર પોલીસ સ્ટેશન તરફ દોડ્યો. અને લુઈસવિલેના ક્રાઇમ ઇતિહાસમાં આ એક સામાન્ય ઘટના ન હતી. એક ચોર જેના હાથ પર હમણાં જ ચોરનો આરોપ લાગ્યો હતો તે પોતે અત્યાચારની ફરિયાદ કરવા પહોંચી ગયો. પોલીસ સ્ટેશનમાં તેના લોહી નીકળેલા શરીર પર અને પેપર સ્પ્રેના કારણે દેખાતા ભયંકર નિશાન જોઈને પોલીસ અધિકારીઓ ચોંકી ઉઠ્યા. પોલીસે તાત્કાલિક એમ્બ્યુલન્સમાં નાખીને હોસ્પિટલ મોકલ્યો.
યુવકે આપેલા સરનામા અને ઘટનાની વિગતોના આધારે પોલીસે તરત જ કાર્યવાહી શરૂ કરી. થોડા જ સમયમાં કૈલાશ કુમાર પટેલની ધરપકડ કરવામાં આવી. ધરપકડ સમયે કૈલાશે બચાવ કર્યો કે આ જૂઠું બોલે છે, તેમણે માત્ર ચોરને ડરાવ્યો હતો અને તેના પર કોઈ શારીરિક હુમલો તેમણે નથી કર્યો. પરંતુ પોલીસ પાસે યુવકની ગંભીર ઈજાનો પુરાવો દેખાઈ રહ્યો હતો. ચોર દ્વારા કૈલાશ પટેલ અને તેના મિત્રો પર ગંભીર કલમો હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો. અપહરણ, યુવકને જબરદસ્તીથી વાનમાં બેસાડી દીધો તે માટે એક કલમ, શારીરિક હુમલો એટલે કે નગ્ન કરવો કે મરચા જેવો સ્પ્રે છાંટવો, ગંભીર રીતે માર મારવો તેની ઉપર એક કલમ અને ગંભીર ઈજા અને હત્યાના પ્રયાસોનો પણ એક કલમ લગાવાયો. આ સમાચાર લુઈસ વેલીમાં ઝડપથી ફેલાઈ ગયા અને મીડિયામાં છવાઈ ગયા. કૈલાશને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. ન્યાયાધીશે સમગ્ર તપાસ અહેવાલ સાંભળ્યો અને કૈલાશને સખત ફટકાર લગાવ્યા. શ્રીમાન પટેલ, તમે યુએસએમાં ઘણા સમયથી રહો છો, વર્ષોથી રહો છો. તમને ખબર હોવી જોઈએ કે કાયદો શું છે. જો તમારી દુકાનમાં ચોરી થઈ હતી તો તમે પોલીસને કેમ જાણ ન કરી? તમે કાયદો શા માટે પોતાના હાથમાં લીધો? ન્યાયાધીશે ભારપૂર્વક જણાવ્યું કે ચોરીના ગુના માટે પણ કાયદો શારીરિક હુમલાની મંજૂરી આપતો નથી, ખાસ કરીને અપહરણ અને આ પ્રકારના અમાનવીય કૃત્યોનો બિલકુલ નહીં. કૈલાશના વકીલે દલીલ કરી કે યુવક જૂઠું બોલી રહ્યો છે અને પટેલે માત્ર પોતાની દુકાનને બચાવવા માટે તેને ડરાવવાનો પ્રયાસ કર્યો હતો. પરંતુ ન્યાયાધીશ આ દલીલોથી સહેમત ન થયા અને આ ઘટના તાજેતરમાં જ બની છે. આગામી 2 મહિનામાં તેમની સુનાવણીની શરૂ થવાની છે અને જો કે કિડનેપિંગ અને ગંભીર હાનિ પહોંચાડવાના આરોપમાં સાબિત થશે તો કૈલાશ પટેલને લાંબી જેલની સજા થઈ શકે છે. હાલમાં કૈલાશ પટેલ જેલમાં છે અને પોતાના ટ્રાયલની રાહ જોઈ રહ્યા છે કે ચોરીના બનાવે એક સફળ વેપારીનું જીવન સંપૂર્ણપણે બદલી નાખ્યું. કૈલાશ કુમાર પટેલની ધરપકડ દુકાન માલિકો અને વેપારીઓ માટે એક કડવો પાઠ બની ગયો છે. જે લોકો અમેરિકામાં રહે છે તેના માટે ખાસ, ગુસ્સામાં લેવાયેલું એક પણ અતિચારી પગલું એક ક્ષણિક લૂંટ કરતા પણ મોટો અપરાધ બની શકે છે. મિત્રો, આ વાત નૈતિક સંદેશ સ્પષ્ટ છે કે જીવન અને સુરક્ષા સર્વોપરી છે. નાની રકમ ચોરી કે લૂંટ માટે પોતાનો જીવ જોખમમાં મૂકવો ન જોઈએ. કાયદાનું સન્માન, કાયદાનું પાલન કરવું જોઈએ. જો લૂંટ કે ચોરી થાય તો ક્યારેક ચોરને જાતે ચેલેન્જ ન આપવી જોઈએ. હંમેશા પોલીસને જાણ કરો, સીસીટીવી ફૂટેજ આપો અને મેટર પોતાના હાથમાં ન લો, કારણ કે ચોર પાસે હથિયાર પણ હોઈ શકે છે. આ કેસમાં કૈલાશે જે કર્યું તે ચોક્કસપણે ટુ મચ એટલે કે વધારે પડતું હતું.
તેમણે માત્ર એટલું જ કરવું જોઈતું હતું કે તરત જ પોલીસને ફોન કરીને ચોરીની જાણ કરવી અને સીસીટીવી ફૂટેજ પૂરા પાડવા જોઈએ. કાયદાનું ઉલ્લંઘન કરીને તેણે પોતાનો ગુનો કતારમાં મૂકી દીધો છે. મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને અમારી UJJAS TV ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે પણ વિદેશમાં રહો છો અને તમારી સાથે કોઈ આવા કાર્ય થયા હોય અને તમે ગુપ્ત રાખ્યા હોય તો તમારી માહિતી પણ અમે પણ ગુપ્ત રાખીશું અને તમારે અમને શેર કરવાની છે તો અમે તેમને બહાર લાવીશું અને લોકોને સારો સંદેશ પણ આપીશું. તો તમે શેર કરી શકો છો અમારી સાથે, UJJAS TV સાથે તમારી માહિતી. આભાર.